ચેટ જીપીટીની આ વાત બિલકુલ માનવાની થતી નથી. જી હા, મતલબ આખા વિશ્વને ઉપવાસ કરતાં શીખવાડ્યું ભારતે, અને આ લોકો શું કહે છે કે બટેકાનું પેલું એવિડન્સ તો છેક પેરુના જંગલોમાં, એટલે કે આમ દક્ષિણ અમેરિકાના જંગલોમાં આજથી 10,000 વર્ષ પહેલાં મળ્યું હતું. છેક 16મી સદીમાં પેલા સ્પેનિશ શોધખોરો હશે એ ગયા હશે અમેરિકા, પછી ત્યાંથી બટેકાને લઈ ગયા એ લોકો યુરોપ, અને યુરોપથી 1620માં પોર્ટુગીઝો લઈ આવ્યા આને ભારત. ઓલા ગોવાવાળા જ પોર્ટુગીઝો. મતલબ એમ કે 1620 પહેલાં આપણને બટેકા એટલે શું ખબર જ નહોતી, અને આ લોકો આપણને બટેકા ખાતા શીખવાડ્યું અને પછી ભારતમાં આ ચલણ શરૂ થયું. બધે આવા જ અવશેષો છે. પણ મેં જ લખેલું એક વાક્ય છે જે કદાચ આ મારી સાથે રિલેટ થાય છે કે જે ગમતું નથી ને એ કોઈ નથી સ્વીકારતું. મારી સાથે કંઈક આવું જ છે. મારા વડવાઓ આ બટેકાનો ઇતિહાસ પોર્ટુગીઝોથી લાવ્યા, કેમ બને? જે શ્રાવણ મહિનામાં બટેકા અમારો સૌથી ઇમ્પોર્ટન્ટ આહાર છે, લાઈફ.